નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કંડલામાં દરિયા કેમિકલ જહાજમાં ભયંકર બ્લાસ્ટ. કંડલા દીનદયાળ પોર્ટ નજીક દરિયામાં એક ખાલી કેમિકલ જહાજમાં બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું છે. હોંગકોંગ રજિસ્ટ્રેશન ધરાવતું ફુલદા નામનું આ જહાજ મિથેનોલ ખાલી કરીને આઉટર તુણાબોયા તરફ જઈ રહ્યું હતું અને ત્યારે તેના ખાલી ટેન્કમાં કોઈ કારણોસર બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં જહાજના પાછળના ભાગને નુકસાન થયું છે અને તે એક તરફ નમી ગયું છે. જોકે રાહતની વાત એ છે કે જહાજના એકવીસ ક્રૂ સભ્યો સંપૂર્ણપણે સુરક્ષિત છે. મેરીટાઈમ રિસ્પોન્સ કોર્ડિનેશન સેન્ટર અને કોસ્ટગાર્ડની ટીમો દ્વારા બચાવ કાર્ય ચાલી રહ્યું છે, જે જહાજને સ્થિર કરવાના પ્રયાસો ચાલુ છે અને તેના ઈંધણને ખાલી કરવા માટે એક બાર્જ પણ મોકલવામાં આવ્યું છે. દીનદયાળ પોર્ટના ચેરમેન આ સમગ્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
એમવી ફુલદા નામનું ટેન્કર વેસલ લિક્વિડ જેટી બે ઉપરથી તકરીબન સવા બાર વાગે ઓમાન માટે મેથેનોલ ખાલી કરીને નીકળેલ હતું. આ જહાજ પોર્ટના નેવિગેશનલ ચેનલની બહાર જતા એક્સપ્લોઝનનું બનાવ બનવાની ઇનપુટ અમને આવેલ છે. એક્સપ્લોઝન દ્વારા દૌરાન આ જહાજમાં કોઈ પણ પ્રકારની આગ અથવા ફ્લેમ ન થઈ હતી. આ જહાજમાં એકવીસ ક્રૂ મેમ્બર ઇન્ક્લુડિંગ માસ્ટર હતા. મેરીટાઈમ કોઓર્ડિનેશન કમિટી દ્વારા કોસ્ટગાર્ડને આ ઘટના બનાવ અન્વયે જાણ કરવામાં આવી હતી. દીનદયાલ પોર્ટ ઓથોરિટીની ટગ અને કોસ્ટગાર્ડનું જહાજ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. દીનદયાલ પોર્ટ ઓથોરિટીની ટગની સહાયતાથી એકવીસ ક્રૂ મેમ્બરને સહી સલામત રેસ્ક્યુ કરી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે.